સોનું હોય ચોવીસ કેરેટનું, એ સોનાને લઈ અને આપણે કોઈ ઝવેરીની પાસે, સોનીની પાસે જઈએ અને પછી એમ કે આ ચોવીસ કેરેટની લગડી છે, એમાંથી તમે મને એક હાર બનાવી આપો. એટલે સોની છે એ લગડી પ્યોર સોનું છે, એની અંદર બીજી ધાતુઓ ઉમેરી અને એમાંથી એક સરસ મજાનો સોનાનો હાર બનાવે. તો ઓલું જે ચોવીસ કેરેટનું સોનું ઓગાળી દીધું અને એમાં બીજી ધાતુઓ મિશ્રણ કરી અને હાર બનાવ્યો, તો એમાં સોનું હારમાંથી ક્યાંય વયું ગયું? એ સોનામાં હારમાં સોનું છે જ. અને અમુક સમય પછી એ ડિઝાઇન તમને ન ગમે ને પાછું એમ થાય કે ભાઈ હવે સોનીને કે આ હાર તોડી નાખો ને એમાં પાછું જે કાંઈ અમારું પ્યોર સોનું છે અમને આપી દો, તો પાછું એને ઓગાળીને જે કાંઈ સોનું છે એમાં સાચું પ્યોર એ પાછું એને મળી જાય. હાર નહોતો ત્યારે પણ સોનું હતું, હાર છે તો એના કણે કણમાં સોનું છે, અને એક સમયે હારને તોડાવી નાખીએ તો એ સોનું ક્યાંય જવાનું નથી. બીજી વાત, કુંભારને ઘડો બનાવવો હોય, માટલી બનાવવી હોય તો શું કરે? સૌપ્રથમ માટીને લેવા માટે જાય, માટીને લઈ આવે અને માટીની અંદર જરૂર પૂરતું જળ પધરાવીને એ માટીના પિંડાને ચાકડાની ઉપર મૂકી અને પછી એમાંથી સરસ મજાનો એક ઘડો બનાવે. તો પેલા માટી હતી એમાંથી જ ઘડો બન્યો, એ ઘડાના કણ કણની અંદર માટી રહેલી છે. એક સમયે એ ઘડો પાછો ફૂટી જશે તો એમાંથી માટી ક્યાંય વહી જવાની? માટી ક્યાંય જવાની નથી. એમ પરમાત્મા જ્યારે આ પૃથ્વી નહોતી તો એ ચોવીસ કેરેટના રૂપની અંદર છે. ભગવાને આ પૃથ્વીની સર્જના બ્રહ્માજી દ્વારા કરવામાં આવી તો એના કણે કણની અંદર પરમાત્મા પોતે રહેલા છે. એક સમયે સૃષ્ટિનો લય થઈ જશે તો એ પરમાત્માનું એ ચેતના તત્વ ક્યાંય જવાનું નથી.